રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો ભાઈ, એવા અગોચરમાંથી આપણે વિડીયો ચાલુ કર્યો છે. આ હે આપણો નદીનો કાંઠો અને વાયુવાળા ભાગનો હેઠો. તો આપણે આવી ગયા છે નદીના કાંઠે ને નદીમાં આજ લગભગ હું અહીંયા નથી આવ્યો ને એને 15 દી થઈ ગયા છે ઓછામાં ઓછા. પાણી વારતો તો અહીંયા હેઠે આવવાની ટૂંકમાં જરૂર નથી પડી. એટલે કાનાભાઈ કાલ મને વાત કરી કે મોટા કે તરાવતા ઘાઈ ઘા જાય છે કે ઓછામાં ઓછું 7-8 ફૂટ જેટલું પાણી ઉતરી ગયું કે, તો તરાવતા ઘાઈ ઘા જાય છે, શું થાય કે પાણીનું. એટલે મને આજ સવારમાં ઉઠીને ડાયરેક્ટ એ જ વિચાર આવ્યો. મેં કીધું હાલો તો નદીને કાંઠે આપણે ચક્કર મારી લઈ, જોઈ આવી કેટલું પાણી ઉતર્યું છે તળાવમાં. તો 7-8 ફૂટ તો નથી ઉતર્યું, પણ ટૂંકમાં 5 થી 6 ફૂટ જેવું પાણી ઉતરી ગયું છે. અને ઉપરનું પાણી 5 થી 6 ફૂટ ઉતરે એટલે માનો ને કે અડધાથી થોડુંક ઓછું ને એટલું ઉતર્યું છે. અડધે હજી કદાચ નહીં પહોંચ્યું હોય, પણ જે વધારે સંગ્રહ થતો હોય ને એ તો ઉપરના સ્તરમાં જ થતો હોય. જેમ જેમ નીચે જાહે એમ તો પછી હાકડું આવતું જતું હોય. એટલે પાણી ઘણું બધું ઉતરી ગયું છે. અને જોઈ આગળ હવે શું થાય. 100% પાણી આ વર્ષે ઘટવું ના જોઈએ, પણ આ વર્ષે જીરાના વાવેતર ઓછા છે એટલે એકંદર પાણીનો ઉપયોગ વધારે થવાનો છે, એટલે તળાવ જાહે તો ઘાઈ ઘા જ જવાનું છે. જોઈએ હવે જેવા આપણા નસીબ. આપણો જો અહીંયા ઓરિયો છે, હવે ઊંડો નથી રહ્યો, ટૂંકમાં 5-7 ફૂટનો જ ખાડો રહ્યો, બાકીનો બુરાઈ ગયો છે. પણ 20 ફૂટ જેવો કદાચ ઓરિયો હતો નદીની અંદર. અને ઉપર જો અહીંયા આપણે મશીન માંડી અને ડીઝલ એન્જિન, અહીંયા હોય પાણીનો પંખો, મશીન હોય અહીંયા, અને ત્યાંથી આપણે પાણી પાતા. એકાદું પાણી મેં પાયેલ છે મશીનથી, પછી મોટરું આવી ગયું એટલે આપણે અહીંયાથી મોટર અહીંયાથી ટૂંકમાં બધું કાઢી લીધું છે. મોટર તો ડાયરેક્ટ વાયુ ને ન્યારુમાં જ વયું ગયું, એટલે નદીમાંથી ડાયરેક્ટ આપણે પાણી કોઈ દી વારલ નથી. થોડાક આગળ જવાનો પ્રયાસ કરીએ. હવે આમાં થોડું અજાણ્યું છે અહીંયા મારા માટે, એટલે કંઈ ભરોસો નહીં. ભખેડું બહુ પડે અમારે. આ ધોરો કડો છે ને, પોચો છે, મોટી મોટી ગયડું પડી જાય આમાં. જેસીબીથી ના ઉપડે ને એવડા એવડા પાણા કાંઠો ફાટીને પડે છે. અને કાંઠો ફાટવાનું મેન કારણ કે ઉપરના ઝાડવા અંદર જતા હોય ને એની પાયડું જેમ જાડી થતી જાય એમાં પાણાના ભાગ કરી દે. જો તમને પાછળનો કેમેરો કરી અને નદીનો વ્યૂ બતાવું, કેટલું ઉતરું અંદાજ કરીને તમે કહેજો. જો સામે પાયર દેખાય ને તમને ઝાડવા દેખાય, લીમડો ને ન્યા તળાવની પાયર બાંધેલી હે, કાકાનો ન્યા હેઠો હે ટૂંકમાં. તો એટલું ભર્યું છે ને જો અહીંયા તમને કીધું ને એમ આપણો અહીંયા ઓરિયો હતો.
જો આવો કંઈક વ્યૂ છે અટાણામાં. હજી અડધું થી થોડુંક વધારે ને એટલું ભર્યું છે. નીચેનું પછી છે ને બહુ ટકીએ નહીં આના જેવું. જો આપણે અહીંયા હેઠે આગળ છે ઈ, ઓલી બાજુ કાકાની કલંજી છે અને આ છે આપણા ધાણા. હવે આ ઝીણી ધાણી છે, છે નવાઈ રે છે એ બહુ ઘાટી, પણ હજી હે ઝીણી એટલે દેખાશે નહીં. અને ભાઈ તંદી થયા ટાઈટ હતા એટલે ટાઈટ બહુ પડે છે. વાવડી છે રોયાળ, કાને કલંજી નેદવાનું કામ ચાલુ છે એટલે ધાણા બહુ હતા, બીજું કઈ હતું નહીં. અરોડા બહુ નતા, ધાણા બહુ હતા. હાલો જો કલંજી જોઈ કાકાની, જો આવી કંઈક કલંજી છે. વાવતા હતા ને ત્યાં દતારમાં 600 ગ્રામ જેવી પડી હતી. પછી એમ થયું કે જાણે પાખી થાહે એટલે કાકા પછી હાથેથી છાંટી અને રપટો હાંક્યો હતો, એટલે થોડીક હવે વધારે ઘાટી થઈ ગઈ છે. પણ આ એ હાલી જશે કદાચ. હવે બાકી આનો આપણે બહુ અનુભવ નથી, કાકા વાવી હતી એકાદી વાર. જો આ ટાઈપની કંઈક લીલકાઈ ગઈ છે. અમારી જમીનનું કામ એવું છે કે ચોમાસે વધારે વરસાદ થાય ને તો પરબારું બહુ નથી નડતું અતિશય. આ વાયવારા ભાગમાં નડે છે, કેમ કે એ બધા નીચાણમાં આવે એટલે એ રેસ લાગી જાય. અને વધારે ઊંધાડ છે એટલે શિયાળુ પિત્તમાં બહુ જમાવટતા લે જ નહીં, કેમ કે ધોવાણ બહુ થાય એટલી ઊંધી જમીન છે. આમ ઊભે ભાઈ ગઈ ઊંધી છે ને આમે ઊંધી છે, એટલે ધોરિયા હાવ ઊંડા વૈયા જાય. જોઈએ હાલો શિયાળુમાં કેવું થાય. બહુ ત્યાં રજમો નથી લાગતો અટાણે જોતા, આ ધાણા જોતા ત્યાં બીક લાગે છે કે બહુ આનો વિકાસ નહીં થાય તો નહીં થાય. બાકી તો હવે હાલો જે નસીબમાં હોય થાય ને થોડા જાજુ કામ ચાલુ કરી. બાકી માંડવીનું હાલે હે, પાણીનું કામ હવે વળી બે દી બંધ રાખવાનું હે. હાલો રાજુભાઈ જો ત્યાં પૂગી ગયો છે ને, મને એમ થયું કે આજ હું નદી સુધી ચક્કર મારી લઉં ને. હાલો હવે આપણે રાજમાની વાડીમાં પ્રવેશ કરી ગયા છે. જો રાજમા મસ્ત દેખાઈ ગયા. રામ રાજ્ય ને
એ રામ રામ.
એ રામ રામ. કેમ હે ભાઈ?
આવું હે.
હા, એ તો આના જેવું બીજું શું હોય? કેવું તૂટિયા વારીને બેઠા બેઠા વીણવાનું, એના જેવી મજા બીજી શું હોય?
હા.
બરોબર ને? એમાં પવન સામે વાહો દઈને બેઠા હોય એટલે ટાઈટ તો પડે જ નહીં ને. લાકડા જેવો થઈ ગયો એમ કે ને કા. રજીયા ચા પીવો ને તો હું લઈ આવું.
આવી ગયો. તૈયાર થઈ ગયો.
હા
હા, લઈ આવ, લઈ આવ, ઝડપ કર.
હા,
પાણી લેતો આવજે.
ભાઈ ભાઈ બોલ હો રાજુભાઈ,
કેટલો હવા છે જોતા. જય શ્રી કૃષ્ણ.
ચાનો હવાજ તો કંઈક અલગ જ છે. હવે તમે કોઈ દી સાયખો નથી, તમને થોડી ખબર હોય કે ચા શું વસ્તુ છે. તો પૃથ્વી ઉપરનું અમૃત એટલે ચા ભાઈ, ચા વગર ચેન પડે નહીં. અને મારે ને રાજીયાને તો ચા હોય ને એટલે કામ તો હળી કાઢીને મૂકી દેવાનું. તો અમારે મહેમાન જે આવી ગયા છે ને, બાન બાપુ બે ત્યાં ગયા છે, મહેમાનનો વિડીયો નહીં આવે પણ અમારે ત્યાં આવવાના છે ને, એટલે ટૂંકમાં અમારે એની તૈયારી બધી કરવી પડે. તો સુરભીન મમ્મી નાવા વહી ગઈ છે, કદાચ એ કે અટાણે ચા પીવા આવે ને તો આવે, એટલે એની ચા કરી લીધો ને મને આવ્યો છે ફોન. બા ને રાધુબેન બે ઘરનું કરતા હતા, બા વયા ગયા છે ઘણી વાર.
આમાં ચાલી એવો કે હું છે
હવા ભરી જો.
એ તો હારું, આને કા બંદૂક નું વેરે જતા.
હા જો આવી રીતના ભાઈ રહોડામાં આમ જ થઈ ગયેલ હતું.
ઓહો.
મેં કીધું ઓલું ખુલ્લી રાખીને વહી ગઈ કે કાં થયું, તથા યાદ આવ્યું કે લગભગ આમાં હે ને ઓલો ગેસ નીકળ્યો હશે.
ગેસ જ નીકળીએ ચાતા કાં જાય
હા બસ બસ બસ, ના ના ચા તો નીકળે ને.
નીકળીએ.
હવે બે ને દોઢ દોઢ અઢારી આવીએ પગ
ના ના ના.
થઈ ગયો. શું કેવું હે,
હા એ બરોબર.
બરોબર છે ને? તો વાંધો નહીં.
રોટલાના વખાણ કરો તો બરોબર છે. દોઢ દોઢ રોટલો ખાઈ જતા
રોટલાના વખાણ તો કરી જ છે, પણ જો દેશી ચૂલે કરો તો
એમ નહીં, ખાવામાં એમ કે આજ મારે દોઢ રોટલો ખૂટાડી જવાનો, ઓલું એમ કે મારે દોઢ રોટલો ખાઈ જવાનો. આ તો દોઢ દોઢ અડારીને વાત કરે.
ઠીક. હા ના એ રોટલાના સમય વૈયા ગયા હવે દોઢ દોઢ ના.
એ રોટલા ખાતા તે હાથ હાથ ખાઈ જતા.
હા એ ટૂંકમાં પેલા આગા કરી લીધા,
હા, હવે પૂરું થઈ ગયું, હવે ભાંગી પડ્યું છે.
હવે ના ખવાય, હવે હું થી ના ખવાય. બધું માપી સારું કરે જ. આ પેલા મારા જેવા આગા કરી લીધા ને હવે તોડવા પડે.
હમ.
મરચાના વાટકા ભરીને ખાધા, કાયદેસર વાત કરતા નંદાણે એકવાર વાત કરી તો આ એક વાટકો એ કે તારે ખાવાનો, ખાંડ વાળા હતા, ખાઈ ગયો તીખા ભડકા જેવા.
હા, તું હું આપડે દાદા હતા ઈ
આ પણ એજ વસ્તુ છે.
ઓલા સુભાષભાઈ ડોક્ટર ની,
એ કે
હા
સુભાષભાઈ ડોક્ટર આ હતી.
હા ખંભાળી.
હા, એના ભાઈ બંધ કે કુંભાભાઈ કે અડધો કિલો મરચાં કે તૈરા વગર ખાઈ ગયા ખારી, ક્યાંક લગ્ન હતા.
હા હા હા
ઓલા કે રાજાભાઈ ની સુભાષભાઈ ડોક્ટર ને ઘેરે હું એકવાર ગયો ને એની મને વાત કરી.
હમ હા ખંભાળી.
આ હતી. હા
હમ
કે જલાને મેં સવારમાં કહ્યું કે આજ ભાઈ મહેમાન આવવાના હે, સ્વેટર ને ટોપી ને પહેરતું તાતા એની તો હાવ આકલ જ નાખી બાપાને વારી. કે પછી મમ્મી ખાવાનું શું બનાવવાનું?
હા, એની એમ કીધું હોય કે પછી ખાવાનું શું હે કે, હા મારા દાદા બોલ્યા.
સ્પેશિયલ હવે એવો જ અવાજ કાઢ્યો ને તો આપણે દાંત
એમ ના કીધું કે એટલે મને પૂછજો હું બનાવું.
એટલો ફેર ને.
એ કે ખાવાનું હું પછી પેલા કયું ના કર્યું હોય ને પછી આવે પછી બધા કે આ મોનિયો કે અમે દાદા જેવો હે.
હા. મોનિયો ને.
મોનિયો નથી દાદો હે. રાખી ગયા.
હા.
પેલા કયું નતું કર્યું ને એટલે આવ્યો વટક.
જલાની કઈ કઈ સ્ટાઇલ આખી એવી જ હોય આપડે દાદાજી. લેજે, હા લેજે લેજે.
સલાહ સલાહ મોટા. પાછું વાહે વધે કે ના વધે એ કઈ ના.
ના જરૂર નથી, લઈ જ લે, લઈ લે.
અરે છે, મારે તો લિમિટ છે.
હાલો ભાઈ, આજના બપોર થઈ ગયા ને મહેમાન તો હજી આવ્યા નથી, બધા રાહ જોતા હતા પણ મહેમાન હજી નથી આવ્યા. હાલો બપોર થઈ ગયા છે, બપોરા બપોરા કરી લઈ. લાવો લ્યો તઈ ખાવાનું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આલ્યો કાન.
બત્રી ભાતના ભોજન હોય એની વારે દીધું. હાલ્યો ખાવાનું.
બધાને બેટમાં ભોજન ખાવાનું.
બત્રી ભાતના ભોજન ને આવ્યું તો થાળીમાં જોઈને ટાઢો રોટલો હોવાનો.
હરવાઈ રે શિયાળામાં.
ટાઢું ખાય તો ઠીક. હા, એ તો તમે સુલેથી અહીંયા ખાલી રહોડે પુગાડી લ્યો તો ત્યાં ઠરી જાય.
મોરના જઈ તો ટાઢું થાય કે વરા જઈ આપણે હવે રે. આનું ફેવરેટ શાક છે.
એનું ફેવરેટ છે પણ આટા મૂકી દીધા એની હવે
હા, તાતા મૂકી દીધા બધા દોખી.
તો એમ કરવાથી મટી જાય.
તો આમાંથી લહરવાનું કેમ કીધું તે?
લહેરવાનું નથી, એમાં બહુ મજા આવતી હતી.
હાથી તો હવે દુખે. હવે મજા આવે ને.
હાલો ભાઈ, મહેમાન મહેમાન કરતા હતા ને મહેમાન આવી ગયા 2:30 2:45 આપણા ઘરે આવ્યા હતા ને પાછા વૈયા ગયા હે. જો એને ઉતાવળ હે કેમ કે હજી ઘણી બધી જગ્યાએ ચા પીવાના થાય, નવા નવા હગા હોય ને એટલે ચા તા ઘણા બધા થવાના જ છે. એટલે અટાણે ગયા કાકા ત્યાં, ત્યાંથી વળી જે નવા હગા કર્યા ને ત્યાં જાહે, ત્યાંથી વળી એના ભાઈઓમાં, અને બપોર પહેલા બે ત્રણ જગ્યાએ એના ભાઈઓમાં જઈ આવ્યા હે. એટલે એવી રીતના એને હતી ઉતાવળ, એટલે આપણે ત્યાંથી ચા પાણી પી અને નીકળી ગયા છે. તો આપણે હવે પાછા લાગી જાય આપણા કામમાં, માંડવી ચોખ્ખી કરવામાં.
હું બોલે જો જડી ગયો નાસ્તો માંડવી ચોખી કરતા કરતા બે છોકરા ગયા તે હેડી લઈ આવ્યા અમારા હાટું કાજીએ.
તો કેને હાટું લેવા ભાઈ?
મમ્મી હાટું.
હા,
આને તો બધું ઢોરાતું છે ગોગરીને.
આ બધું જોઈને કોઈ દી જડ્યું છે કે ભાઈ?
હવે ભલે બધાને એક એક નાસ્તો તો મળી જાય.
રાજુ શું કેવું છે તારે?
હું તો શું કહું, હું તો મેં તો ખાસ વિરોધ કર્યો હતો કે બાયુ રાટું તો દેજો જ નહીં કોઈ વાત.
રાજુભાઈ આંગળી એમ કેતા હતા.
જયા કીધું હે ભાઈ સાહેબ.
એ કે બાયુ ના ના, છોકરાઓને ના ખાવા દે, બાયુને ખાવા દેવાય.
હા, છોકરાઓનું બાનું એમ નઈ, તમે એમ કીધું ને છોકરાઓને શરદી થાય પછી અમારું કે
હા, મેં એમ કીધું હતું શરદી નું, એ સાચું.
મને જ પહેરું જ નથી એટલે બોલવા.
અમારે જણું અમને વાવી ના દે તો જો અમે અમારા ખાતા
તો કાં બોલો કે
તો માન જઈ કેદી ની આમ મગજમાં હતું હો, સાંભળે એમ તા.
આમ ક્યારો દેખાય ને કાકાનો એટલે
ના,
એ આને ઓ ફોલતાય નથી આવડતું.
યાદ આવે.
ઓલા આગલા ખેપરા દાંત થી ફોલે. આ અહીંથી ના ફોલવાનું હોય, સાઈડ થી ફોલવાનું.
એ ખેપરા હોય કે ગમે એવા હોય, હવે તો તમે અટાણ બોલાવજો નહીં, નકર સાંભળ્યો બધાયને.
એમ નહીં, એટલે બધાને આ દાંત હોય ને, અટાણે આ દાંત હોય ને બધા ખેપરા કે ભાઈ, ત્યાંથી કોઈ ના ખાય, સાઈડ માંથી સોતો ઉપડે.
રાજુભાઈ ને તો ખેપાથી નથી ફોલાતી નું.
એટલે રાજુભાઈ તઈ જ વિરોધ કરે છે.
હા, રાજુભાઈ ખૂબ ખાઈ લીધી હો.
એટલે
હવે પૂરો.
ઓહો, હું સૌ
હવે અમે નરવી હોય ત્યાં સુધી ખાવા દ્યો, જીવ ના બાળવો ખોટો.
અત્યારે ને તમે ક્યારો કરી લેજો, હું તો એમ કહું.
એ ના હો,
હા, તે તમે ટેકો દ્યો એટલે કરવો જ છે, એમ તો ખાવા દેવાના હોય, સાંભળે ને.
તમને કમલેશભાઈ હુડી દઈ ગયા ને?
હું ટેકો નથી કરવાનો, તને ખાતા આવડી જાય ને તો.
આપડે કમલેશભાઈ હુડી દઈ ગયા.
બાબા બાબા મુંદરેના મોર હતા, હું પહોંચવા દે
લારું ટપકે.
ઓલો કેમ ભોકાતા દે છે, રિહાન ભાગી ગયો.
એ હાલો,
જલા અહીંયા આવ, જલા
એ બરોબર કેવાય કે ખોલી દીધી છે જા.
જા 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 જા. એમ કે આ એમ કે સણ ઘડીક વાર નો હોય ગરમ થવાનો, ઠંડો થાય પછી એમ કે એ માદરિયા ખાતા હોય.
હવે ગરમી ના
આપણે કમલેશભાઈ લઈ આવ્યા હે હુડી, પણ હવે આ બે ત્રણ છે એમાં ઉપયોગ કરવાનો, ઘરે લેવા જવાનો વેત નથી.
પણ એને બે ત્રણ પેઢી નું કીધું એટલે મોટો કાઢે નહીં કોઈ દી.
પીવડી નીકળે તો કાં
કે આ તમારે આમનો બે પેઢી હોય જાય. હું કહું તો હવે પૂરું થયું, તમે આ કીધું ને બે ત્રણ પેઢી બે.
ના, પણ ઈ તો રમેશભાઈ કાઢીને ના દે તો કઈ નઈ, આપણે એવું કામ હોય તો ઈ કે દ્યો તા, એટલે પછી ના ના પાડી શકે.
હા, છેવટ.
હા, માગી લેવાની તમારે જરૂર પડે તો.
હા,
હા, કઈ 2 વર્ષ નું કીધું હોત ને તો હજી મોટો કાંઈ કરત, માદરિયા બનાવતો હોત બેઠો બેઠો.
તમે
હાલો ભાઈ, હેડી જો કઈ ખાવી હોય ને તો.
મમ્મી, હા, શાંતિથી
જો આને તો ખખડે છે અસલ હેડી.
હા
શિયાળામાં હેડી બહુ સારી.
હે
ગામમાં તો હે ને ધોરીની હેડી વેસાવા આવે, અહીં તો કંઈક આવે તો એમ થાય.
હા હા.
અમારે હા લઈ આવી તો ના દઈએ.
મને કાલે જ ઓલો કે દેવાયત નો છોકરો કે તમે હેડી ખાવી ઈ કે
મોરા હેડી ખાઈ ખાઈને ભૂખ ભાંગતા ને.
હા,
આનો
હાલ
અહીંયા આવતો રે,
એન પર વધારે કરે, આપણે અહીં કરવાનું.
મેં તો એમ ના કરે.
હા,
અહીંયા તો આવ, અહીંયા આવ.
એને હે ને વાની બીક લાગે હે.
જતો ઓલો ધૂળ ઉડાડે.
કોણ ભૂવો થયો લાગો કેવા.
જતા ભાઈ, એની ખીચ કરીને અલગ જ છે, માહિતી નથી મારે આગળ.
ત્યાં જાઓ એટલે ભાગીએ જા.
વયો કેમ ઊભો છે?
નકર તો ગોર ખોદાને વારે ધૂળ જ દેખાતી હતી, ઈ તો નતો દેખાતો.
મમ્મી એક ગાંઠો લાવતા.
શું કેવાય એને? આને શું કેવાય?
હાથો કાતરી કહેવાય, કાતરી દે ને કે ખોલે ગઈ.
કાતરીની બાતરી કહેવાય, બાતરી.
અમારું ગાંડું છે ફોનમાં.
એ હા,
ના, આને શું કેવાય?
જાતા એને જરાક હવે
એમને હઈ દે.
એમ નહીં, નકડી શું બોલ?
જરાક ને
એ હવે કોઈ દી ના કઈ અહીંયા હાલ.
જાતા એને શાંત કરીએ હવે જરાક. તો ત્યાં જઈને વાહો થાબડવું પડે, નકર ખોટું લાગે.
લઈ ગયા તું.
ના ભાઈ, હું જાય તો ક્યાં પલો કાપી જાય.
ના ના, હું ઊભો થાઉં ને તો ભાગે, તારા આગળ નહીં ભાગે. લઈ જા.
હું જાય તો વધારે રડશી, એક વાર રોગે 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 વધારે રડશી એમ.
ના રડે, જાવ ને.
એકલો એકલો રોડ છે, એથી વધારે નહીં લડે. જા
એનું દુખડું રડ્યા રાખીએ કે
પણ હવે જા તો એને કઈક
હવે
જા જા, નકર
મદદ થાય.
મને જ કઈ જવું પડે.
અહીંયા આવ જલા, અહીંયા આવ, અહીંયા આવ.
એટલે
ઢોરાવા ના દેવાય.
ખાધી ને એટલે એથી વધારે મેં ખાધી,
એટલે જ હવે નથી રહ્યા.
આ ડાયરેક્ટ ખોલલ જડી હો, ઓલા છોકરાની છે, ખાઈ ના જાજો.
પણ તે મને દીધી ને મેં લીધી.
તમને નથી દી, ઓલા હાટું રાખજો એક કાતરી. આ મારે સો તો
આવી
હવે મોઢું ધોઈ લીધું ને હવે ખવાતી. હવે નથી ખાવું હજી.
જોતા હોત મને પકડાવી દીધું.
આવી જ છે.
વિરેન ભાવે ને તઈ પડી. આવી નથી પછી
હાલો હવે હું જાઉં, તમે બે ભાઈઓ મનાવી આવજો.
હમ
બીજું હું થઈ.
ખાવાનું બેડ હોય ને
એ હાલ.
મોટા 671 હોય ને
હમ
એ જેની ખાધી હોય ને એને આ હેલી કઈ ના કહેવાય.
હા, કઈ ના કહેવાય, કઠણ ના હોય આ કઈ.
હાવ રૂ જેવું હે.
અરે કઠણ ના હોય શું, મને તો દુખે છે.
આ થોડી કઠણ હોય.
તો મારે જડબા મૂકવું છે.
તમે એ હે ને એને ફોલી ના શકો.
ખાધી ના હોય ને ઓલી 671 તો
671 671 આ મને બાયું જોઈ નહીં હોય કે નહીં,
જોયું નહીં હોય એને, સામે ખાધી જ ના જ હોય.
ખાધી ના હોય તો તે
એવી કઠણ હેડી વાવીને પછી શું કરવી?
લે તે પેલા એ જ હતી.
ઘર એનું જ બને, આનું ન બને.
હમ.
મિત્રો, આજની હાંજ પડી ગઈ છે, કોઈને તાપવા આવવું હોય તો આવો. અમારા જલાભાઈ ને જીયુભાઈ ને વિરેનભાઈ ને બધા મીંડા તાપવા. છોકરા વાહે જો તાપણું કરીને જલાભાઈ ને બેઠા છે, જીયનભાઈ ને ઉંબાડિયા કરે છે. અને આપણે કાલે એક કોમેન્ટ આવી હતી, ભરતભાઈ પટેલ, શિકાગો કે ચિકાગો ખબર નહીં શું કહેવાતું હોય, યુએસએ નું શહેર, યુએસએ થી કોમેન્ટ હે, કે હે કે મજામાં ને ભાઈ? એકદમ ભરતભાઈ મજામાં, કેમ છો તમે મજામાં ને? ચાલો આપણે વધારે કોમેન્ટોના જવાબ નહીં દેવાય, સુભાષભાઈની કોમેન્ટ છે, don't worry Rajubhai, I bring so many lessons for you ભાઈ, વે you worried. Ram જાણે આ શું પાત્રું વાંચતા આવડે પણ મગજથી બહાર છે બધું. પછી પ્રવીણભાઈ જસાણીની કોમેન્ટ છે, તે રમેશભાઈ રાજુભાઈ માંડવીમાં કેવા ઉતારા દેશે? માંડવીમાં ઉતારા અમારે ત્યાં ગાડાની જડવજડ જાહે, એટલે કે વીઘે 20 મણ, ગાડું એટલે 20 મણ, તો વીઘે 20 મણની આજુબાજુનો ઉતારો રહે એવું લાગે છે. લગભગ ગાડા ઉપર જાહે ટોટલ સરવાળો, તો 20 મણ જેવો વીઘે ઉતારો દેશે અને 16 ગુઠાનો વીઘો હોય. આપણે આની પહેલાં એક કોમેન્ટ આવી હતી, નામ ભૂલી ગયો કોની હોય, પણ પૂછતા હતા કે તમારે વીઘો કેવડો હોય એમ, તો 16 ગુઠાનો વીઘો હોય અમારે. વધારે કોમેન્ટો લેવી નથી, કેમ કે દિવસના વિડીયો જ આપણો વધારે લાંબો થઈ જાય છે, એટલે વધારે કોમેન્ટો નથી લેવી. પણ એક દિવસ બધાની કોમેન્ટોના નામ લઈને વિડીયો આપણે બનાવીશું, તો કોને કોને નામ લેવડાવવું હોય એ ખાસ કરીને કહી દેજો એકવાર તા, અને સવાલ હોય એ પૂછજો તો આપણે બનાવી નાખ્યું એક કોમેન્ટોનો સ્પેશિયલ વિડીયો. અને વિપુલભાઈ તાજપરા, કદાચ નામ બોલવામાં ભૂલ થાય ભાઈ, ઇંગ્લિશમાં લખેલ હોય ને, ટૂંકમાં કાનો માત્ર કેવી રીતના બોલવો ને એનો કંઈ અંદાજ ના આવે, એટલે મને જે ફાવે એ પ્રમાણે હું બોલું. વિપુલ તાજપરા 9203 કોમેન્ટ છે, જય માતાજી રમેશભાઈ, તમારી જમીનમાં બહુ પાણી વારવું પડે, કળ દુખવા માંડે, અમારે તો એ કે 6 પાણીમાં પાકી જાય. તો ભાઈ હા, જમીન ઉપર આધાર છે, અમારે ઊંધાડ અને આછી જમીન છે એટલે પાણી વધારે જોઈ, એમાં અહીંયા ઘઉં જેવા મોલ હોય તો બહુ જોઈ પાણી. પછી વાલાભાઈ જાદવની કાયમ કોમેન્ટ હોય છે, કહે છે કે રમેશભાઈ ઉરિયા તો ભાંગીને જ નાખવું પડે, છાંટવું પડે. એ કે ગીર સોમનાથમાં પણ એવું જ છે, ઉરિયા ખાતર એવું જ છે. આ વર્ષે ખાતર થોડાક પડતર આવી ગયા હોય એવું મારા ખ્યાલથી મને લાગે છે. તો આ ટાઈપની કંઈક કોમેન્ટો છે. અને એક બીજી ખાસ કોમેન્ટ હજી મને આમાં અત્યારે આડી નથી આવી, પણ કાલની કોમેન્ટ એવી છે કે SR Bharvadiya, એની કોમેન્ટ આવે છે કે તમે કે અમારી કોમેન્ટનો જવાબ નથી દેતો. ભાઈ લગભગ સવાલ હોય ને એની જો વિડીયોમાં ના લેવાય ને તો હું લખીને કોમેન્ટનો જવાબ તમને દઈ દઉં, પણ તમારી કોમેન્ટ તમે વાંચતા નથી પાછા. કદાચ તમારી આ ભૂલ હશે, મેં તમને જવાબ એક બે વાર દીધેલ છે એવું મને યાદ આવે છે. પછી દર વખતે કદાચ હું ના દઈ શકતો હોઉં તો કદાચ ના એ દેવાનો હોય, તો એવું બની શકે, પણ લગભગ દઈ જ દઉં છું, લખીને દઈ દઉં છું છેલ્લે. બાકી હા વહેલા મોડું થાય છે, આ કામની ભીડના લીધે કદાચ એકાદ બે દિવસ લાગી જતા હોય. પછી શૈલેષ આહિર, શૈલેષભાઈની કોમેન્ટ એવી છે કે જય જય મુરલીધર, અમારે ઘઉં 9 પાણી જોઈએ, 5 પાણી જોઈએ, એવી રીતના જમીન ઉપર આધાર રાખે. ઘઉંમાં તો હા એવી રીતના પાકતા હોય. જો આ SR ભારવાડિયાની કોમેન્ટ આવી છે, ઉરિયા ભંગાય નહીં, બોરી ઉપર પલારેલું બારદાન નાખી દ્યો એટલે બધા ગાંગડા ભાંગી જાય. ખબર નહીં, આઈડિયા જોરદાર છે. હવે એનાથી ભાંગી જાય કે ઉરિયા બધું ઓગળી જાય કે બગડી જતું હોય તો ભાઈ આપણે એવો કંઈ આઈડિયા નથી.
અને હમીરભાઈ ખાવડિયાની કોમેન્ટ છે કે માંડળી કઈ પાવડર આવે છે હરે નહીં. કોમેન્ટમાં એવું કહેવા માગે છે કે માંડવીમાં કયો એવો પાવડર આવે છે કે માંડવી બગડે નહીં, હળે નહીં. તો ડીડીટી અમે ત્યાં કહી છે, નામ બીજું હોય એનું, પણ ડીડીટી 2%, 4% એવી રીતના ઝેરમાં આવે છે. તો આ વખતે અમે લીધી ને એ 4% ઝેર છે ને બહુ હા આવે છે, ટૂંકમાં ગંધક વધારે છે એની. તો ડીડીટી તરીકે અમે તો એને ઓળખી, બરાબર, એવી રીતના છે ને. એસઆર ભાટવાડિયાની કોમેન્ટ છે ને, જો એમાં આપણે ભાઈ જવાબ દઈ દીધો, તમે વિડીયા એટલે સુધી પૂઈ ગયો હોવ તો. આવો રાધુબેન, કોઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. અને ઘણા ટાઈમ પહેલાં 5થી 6 દિવસ પહેલાંની આપણે કોમેન્ટ છે, કદાચ વિડીયોમાં આપણે કીધું હે કે આ ગર ઉખડતો નથી, ચમચી ભાંગી જાય છે. તો મહેશભાઈ પંપાણિયાની કોમેન્ટ છે કે લોખંડની ચમચી બનાવી લ્યો ગોળ માટે. હા, એટલે તમારી બીજી ચમચીયું ભાંગતી અટકી જાય.
લગભગ તો બે ત્રણ.
બા બનાવે ને ગોળ કેવાનો? ઠીક, હા, જાડી ચમચી ને
હું બાને કહું કે દે ને કે એક કાઢી લ્યો, આ બીજું 10 ભાંગી જાય તો ઈ એક કાઢવામાં વાર નહીં.
ભૂલાઈ જાય ને. બાકી આજના વિડીયોનો હવે એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.